પાદરાના ઉમરાયા ગામે લૂંટનો કાવતરો, વૃદ્ધ દંપતી પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ઉમરાયા ગામના સીમ વિસ્તારમાં આજે ભયાનક ઘટના બની હતી. ખેતરમાં રહેતા વૃદ્ધ મેલસંગ ચૌહાણ તથા તેમની પત્ની વિદ્યાબેન ચૌહાણ પર અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે તીક્ષ્ણ હથિયારોથી જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ બનેલા દંપતીને તાત્કાલિક વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. તપાસ દરમિયાન dog squad, F S L team તથા ફિંગરપ્રિન્ટ બ્રાન્ચની મદદ લેવામાં આવી રહી છે. હાલ હુમલાખોર ફરાર છે અને પોલીસ તેમની શોધખોળમાં લાગી ગઈ છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય અને દહેશતનો માહોલ સર્જ્યો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં લૂંટના ઈરાદે વૃદ્ધ દંપતી પર જીવલેણ હુમલો. ઉમરાયા ગામના સીમ વિસ્તારમાં મેલસંગ ચૌહાણ અને તેમની પત્ની વિદ્યાબેન ચૌહાણ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી આરોપી ફરાર. ઇજાગ્રસ્ત દંપતીને તાત્કાલિક વડોદરા એસએસજી હોસ્પિટલ ખસેડાયા. પાદરા પોલીસ, ઉચ્ચ અધિકારીઓ, ડોગ સ્ક્વોડ અને એફ એસએલની ટીમો સ્થળ પર, હુમલાખોરોની શોધખોળ તેજ. પાદરા આસપાસના વિસ્તારમાં ઘટનાને લઈને દહેશતનો માહોલ.
મારું નામ આશા ચૌહાણ છે અને અહીંયા મારા બા અને દાદા અમારા ખેતરના ઓયડામાં સૂતા હતા. રાત્રે લગભગ લગભગ ચાર વાગ્યાની આજુબાજુ અહીંયા ત્રણથી ચાર ચોરોએ હુમલો કર્યો છે અને કાનની બુટ્ટી અને ગળાની ચેન ખેંચીને ભાગી ગયા છે. તેમાં જ એમને દાદા અને બાને વધારે ઈજા આવી છે, તેમના માથા પર વધારે ઈજા આવી છે.
શું આજે લૂંટારા હોય તો તે શું મારી ગયા?
એ લગભગ આજુબાજુ અમારે જે લાકડા કાપવાનું ધાર્યું હતું તેનાથી માથા પર મારવાનો ટ્રાય કર્યો છે. હા, અત્યારે પોલીસ આવી છે, જાંચ કરીને ગઈ છે અને બીજા મોટા અધિકારી બી આવ્યા છે.
હાલમાં શું છે?
એમની જે પ્રોસેસ છે એ કરી રહ્યા છે. અમારા બા અને દાદા અત્યારે એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે મોકલ્યા છે.